નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા ના માર્ગદર્શન હેઠળ તેમના ધર્મપત્ની મીનાબેન મહેતા, બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ તેમજ બરોડા પબ્લિક સ્કૂલના સંયુક્ત ઉપક્રમે આજરોજ ડભોઇ તાલુકાના જીયાતલાવડી, કજાપુર તેમજ ડાંગીકુવા ગામે ચેરિટી કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જેમાં શાળામાં ધોરણ એકથી નવ બેસતા બાળકો માટેના બેન્ચીસ તેમજ ગૌરીવ્રત નિમિત્તે તમામ બાળકીઓને સુકોમેવા સહિત ખાદ્ય વસ્તુ આપવામાં આવી હતી તેમજ બાળકોને પાણીના બોટલ આપવામાં આવ્યા હતા. ડભોઇ તાલુકાના જીયાતલાવડી, કજાપુર તેમજ ડાંગીકુવા ગામે બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ તેમજ બરોડા પબ્લિક સ્કૂલના સંયુક્ત ઉપક્રમે આજરોજ ચેરિટી કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જેમાં બ્રહ્મ સમાજના મીનાબેન શૈલેષભાઈ મહેતા, ભાજપના અગ્રણી ભાવેશભાઈ પટેલ (નડા), ભાસ્કરભાઈ પટેલ તેમજ કલ્પનાબેન પટેલ વગેરે મહાનુભાવના હસ્તે ધોરણ એકથી નવ માંગ બેસતા બાળકો માટે બેન્ચીસ અર્પણ કરવામાં આવી હતી. તેમજ હાલ ગૌરીવ્રતનો તહેવાર ચાલી રહ્યો હોય આ પ્રસંગે તમામ બાળકીઓ બાળકોને સુકોમેવા સહિતની ખાદ્ય વસ્તુઓ આપવામાં આવી હતી તેમજ પાણીના બોટલનું વિતરણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર બિલાલ બુરાવાલા.
એટલે મારે પછી કશું બોલવાનું રહે જ નહીં. પણ શૈલેષભાઈની સાથે કે શૈલેષભાઈને ધારાસભ્ય બનાવવામાં તમારા બધાનો જે મોટો ફાળો છે. Thank you very much. અને આપણે હવે આગળનું કામ ચાલુ કરીશું. કેટલી છોકરીઓ ગૌરી વ્રત કરે છે?
આવું ગોઠવવાનું મજા આવે ને? પછી શું બનાવવાનું? આખું જંગલ. શિયાળ કેવું હોય? બહુ પ્રમાણિક હોય કે લુચ્ચું હોય?
અલગ અલગ પ્રકારના પ્રાણીઓ પ્રાણીઓને એસેમ્બલ કરીને, જોડીને ડિફરન્ટ કાર્ડબોર્ડના પાર્ટ્સ આપેલા છે આપણને.
ના હોય. હોય. ખબર છે ને? જો આ જય શ્રી કૃષ્ણ. ગૌરી વ્રત.
છોકરીઓ ઊભી થઈ જાઓ, ઊભી થઈ જાઓ, ઊભા થઈ જાઓ બેટા. બધા.
અમે શુદ્ધ પીવાના પાણીનો સંચય કરીશું. અમે જળ એ જ જીવન માનીશું.
અને ખૂબ સરસ ભણી અને દેશને આગળ લાવવા માટે પ્રયત્ન કરીશું.
જય હિન્દ.
ગૌરી વ્રત નિમિત્તે આજે બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ અને બરોડા પબ્લિક સ્કૂલના સંયુક્ત ઉપક્રમે આ ચેરિટીનું પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. આ ચેરિટી ત્રણ ગામમાં આપવાની છે, ડાંગીકુવા, કજાપુર અને જીયા તલાવડી. જ્યાં ખરેખર બાળકોને જરૂર છે એવી જગ્યાઓ પર એ બાળકોની ગણતરી પ્રમાણે એમને બેસવા માટેની બેન્ચીસ, સાયન્સ કીટ એટલે કે પ્રાયોગાત્મક અભ્યાસ માટેની એ લોકો જાતે પ્રયોગ કરીને સમજી શકે એ કીટ જે ધોરણ એકથી નવ સુધીની છે એ આપી છે. ગૌરી વ્રત કરતી દરેકે દરેક બાળકીઓને ખાવના પેકેટ બનાવીને બ્રહ્મશક્તિ તરફથી આપવામાં આવ્યા છે અને દરેકે દરેક સ્ટુડન્ટ એટલે કે બોયઝ એન્ડ ગર્લ્સ બધાને જ પાણીની બોટલ એનું વિતરણ કરવામાં આવ્યું છે. આદરણીય શ્રી શૈલેષભાઈના માર્ગદર્શન હેઠળ કંઈ પણ આપણે સારા કામો કરીએ તો એનું ફળ અવશ્ય ઈશ્વર આપે છે, એને અનુસરીને આજે આ પ્રોગ્રામનું આયોજન જે લોકોને ખરા અર્થમાં જરૂર છે એવા બાળકો સુધી આ વસ્તુ પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે અને એમાં અમને સંપૂર્ણપણે સહયોગ આપનાર શ્રી ભાસ્કરભાઈ, ભાવેશભાઈ જે નડાથી ઓળખાય છે અને ભરતી કોઈવાળા કલ્પનાબેન તેમજ દરેક જગ્યાના ગ્રામ્યજનો, શિક્ષક મિત્રો બધાનો જ સરસ રીતે સહયોગ મળ્યો છે અને ખૂબ સરસ રીતે અમારા બાળકો પણ અહીંના નાના બાળકો પાસેથી ઘણા બધા સરસ મેસેજ લઈ અને આજે અમે પરત જઈશું. Thank you.